मोटी चेन मोटा पैसा दिखा दे कोई मारे जैसा भीड़ में दिखे अलग चमक ऐसी चोरी चिल्लावे पैसा।
યારી યારી દોસ્તી નામે ચમકાતા એવી ભાઈબંધી અમારી.
એક દિવસ એક છોકરો પેપર દેવા ગયો, ત્યાં ને પેપરમાં એવો પ્રશ્ન આવ્યો કે ચેલેન્જ કોને કહેવાય? છોકરાએ લખ્યું, આખું પેપર ખાલી મૂકી દીધું, છેલ્લા પેપર લખ્યું કે હિંમત હોય ને તો પેપર પાસ કરીને બતાવો.
હેલો મિત્રો, સ્વાગત છે તમારા અમારા નવા વ્લોગમાં. કેટલા દિવસ પછી આપણે વ્લોગ બનાવવા નીકળી ગયા. તો ફ્રી બેલ પડ્યો ત્યારે સાડા પાંચ થયા. અમારે ટ્યુશન હોય નવમાં, અમે દસમાં આવી ગયા, એટલે હું કહેવાય પાંચ વાગ્યા રેડિંગ છોડે અને સાડા પાંચ વાગ્યા અમે બધે હે ને ગ્રાઉન્ડમાં બધા છોકરા નીકળી ગયા રમવા. હાલો આપણે ત્યાં જઈને બધાને પૂછીએ કેવું રમે છે બધા. તો જો અહીંયા થોડાક વિદ્યાર્થીઓ બેઠા, આમ બધા ક્રિકેટ રમે, હું અહીંયા ઓલા લોકો ક્રિકેટ રમે. તમારે રમવું નથી એલાવું? હા, એક વાત સાચી છે, તડકો હમણાં બહુ પડે. તમારે ત્યાં કેવું પડે કોમેન્ટમાં કહેજો. બહુ તડકો પડે?
બહુ તડકો પડે. બહુ બહુ પ્રકાશ બહુ આવે.
તો પ્રકાશ તો આવે ને,
બહુ જાજો બહુ જાજો પ્રકાશ આવે.
બહુ ગરમી થાય ને. હા હા, હાંજે કેવી?
હા, બહુ ગરમી થાય.
હા, હાંજે કેવી ગરમી થઈ?
બહુ તડકો લાગે. હા, તો વાત યાદ.
બહુ ગરમી થઈ.
પરીક્ષા આવીને કંટાળો આવે.
હા, આ લોકોને પરીક્ષા આવે ને. કાલ કેનું પેપર છે?
વાલીને ફોન કરી દે ને. ગણિતનું પેપર હે.
કાલ રજા હે.
ઓલા નીલેશ સાહેબનું પેપર હાસુ બોલજે. હા, નીલેશ સાહેબ. ઓલા નીલેશ સાહેબ.
હા, નિલય સાહેબનું પેપર લાગે. તો મિત્રો આપણે હાલતા હાલતા પૂગી ગયા એન્ટ્રન્સમાં. એન્ટ્રન્સમાં જવા એસઓઈ વાળા વિદ્યાર્થી રમે. ઓય, હું રમો હો? Catch catch. હા, સ્કૂલ છૂટી ગઈ? હા, પરીક્ષા કેટલી ચાલુ થાય?
સોળ તારીખે.
સોળ તારીખે પૂરી?
પચીસ ચોવીસ તારીખે.
ચોવીસ તારીખે પૂરી થઈ. ચોવીસ પાંચ, ચોવીસ ચોવીસ ચાર, ચોથા મહિના પૂરી થઈ.
નહીં, ચોવીસ ચાર. ઓ ચોથા મહિનામાં ચાલુ થાય, ચોથા મહિનામાં પૂરી થાય.
વાહ વાહ, તો બધે ઘરે જવાનો ઉત્સાહ છે ને?
અરે બહુ
ઓય દવે ભાઈ, શું હાલે?
સારું છે, આપણે ક્યાં વાંધો.
એકાદું ગીત બીત સંભળાઈ દે ને.
ગીત ને એકચ્યુઅલી મેં એવું છે કે મારો ગળો બેસી ગયો છે, એટલે અટાણે ગવાય એમ છે ને.
હા, રામબાપે હમણાં બે દી થયા બહુ સારો જમાડતા નથી, બધા ગળા બેસી ગયા કલાકારના. ચાલો એન્ટ્રન્સ મારેલા જઈને જવા બધે કેરમ રમે છે. હોસ્ટેલ બાજુ જાય થોડો. તમે તો હાલતા હાલતા આપણે મૂકી ગયા ત્રીજા માળા ને. જો આ બધે એ પાર શું લેવા ગયો તો?
ચોપડા.
ચોપડા કોના?
મારા.
તારા ભાઈ બહેન ના કે તારા?
મારા ભાઈ બંને, મારા બે એક જ થાય.
ભાઈ બહેન બે ચોપડા એક જ થાય. અને હાલતા હાલતા ને બસો ચાર માં તો કોઈ નથી, પણ બસો ત્રણમાં આપણે આટો મારીએ. અત્યારે જવા આપણે બસો છ માં આટો મારીએ. બધા કેવા શું કરે બધા. હાલો તો બસો છ માં જ્યાં બસો છ હે, બસો છ માં જાય. ઓય, શું કરો? એ વિકી, હા, શું કરે?
ભેળ બનાવી.
ભેળ બનાય, ભેળ બનાવી, ભેળ ખાવી?
ખાઈ લીધી એનો ભેળ.
ખાઈ લીધી.
હા,
આ આ બધી કોણ વારશે?
એ હમણાં વારી ખાધું જ છે હજી હમણાં.
ખાધું હે? હાલ વાર ના કાલ. હાલ હાલ, બસો હાથમાં જાય, બસો હાથમાં જાય. શું કરે?
હા, જો બેડ ખોલી નથી તો જરાક રીસી બીસી મૂકી આમ.
રીડિંગમાં લાવ્યા હતા પછી પડી ગયું.
હા, આ બધાની પરીક્ષા હાલે છે ને હમણાં. ઉઈ, હા, મજા તો ક્યાં જાસ? ઉઈ ઉઈ, હા ભાઈ શરમાઈ ગયો. જો આપણે રીધમભાઈ લેસન કરે છે. ઉઈ રીધમભાઈ, કેમ ભી પડી? હવે આમ જોવા તો ખરી, આમ જો ભી પડી. એકાદું ગીત બીત ગાઈ દો. હાલો રીધમભાઈ. અરે આવડતું હોય છે, એકાદું ગાઈ દો. ના તારે આપણો કોઠિયાભાઈ નો છે. આ કોઠિયાભાઈ, એકાદું ગીત ગાઈ દો. હાલો.
ગીત જ નતા આવડતા.
હવે ગીત તો આવડતા જ હોય, બધાને ગીત આવડે.
ગીત અમને નતા આવડતા.
હા હા,
મેરા ભૂલ નહીં જાતા રે.
હાલો એક ગીત ગાઈ દે. હાલે એક ગીત ગાઈ દે.
મને નથી આવડતું, આને આવડે. આ હારું ગાતા આવડે આને.
ખોટી નો એક ગાઈ દે, એક ગાઈ દે.
મારો અવાજ બેહી ગયો આને હારું આવડે.
હા ભલે આવતો એક એક એક.
આ એ દેવ, આ નતો ગાતો બપોરે, જાને મેરી જાને મન બચપન કા પ્યાર મેરા ભૂલ
હે કોઠિયા, એ
બપોર હતો જ ને પેલું તો
ગીત તો ગાવું તો ગાઈ નહીં, હું બીજા ભાઈ ગીત ગવડાવી.
સ્કૂલ ટાઈમે સ્કૂલ ટાઈમે ગાતો તો.
અરે તું તો મેરી
ચાલો હાલો, હાલતા જઈએ બસો નવ. તો મિત્રો આપણે હાલતા ગયા, હાલતા ભૂગી ગયા બસો નવ માં. બસો નવ માં જ્યાં બધે ડાયરો કરે છે આપણા બધા દોસ્તારો. તારો ઓય શું કરો આયા? ડાયરો કરો તો એટલે આ આ બધી
હા.
તું બેસી જા, તો આ બેસી જા, મજા નહીં આવે.
મોજે દરિયા છે. બે હાલો હાલો, આપણે આપણે ડાયરામાં બેઠા, સિલેક્ટિવ ડાયરો છે.
બેસી જા બા. તને ગાતા આવડે પેલા?
હાલો ભાઈ ગાઓ. હાલો કોક. આ બા શું કરો છો? લાઈવ આ બધે લાઈવ કરે.
હું લાઈવની સિસ્ટમ છે.
એ હાલો ભાઈ ગાવ કોક,
હાલો, હું કઈ ગાવા વાળો હું, આ ઢોલ વાળો.
ગાઓ ગાઓ હાલો. હાથ
તારી માને ડર કેવું?
આ
હા એ હાલો ગાઓ.
આ
ફોન ગાતા આવડે? ઊભો થઈ જાઓ, ઊભો થઈ જાઓ.
હે
કોણ ગાતા આવડે?
ના આવડે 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 આવડે.
તને ગાતા ખટી ને ખટી ને.
બે બે તું તાર.
આયા કોણ સંતાણું? ઓય ઓય, ઘરની યાદ આવે છે? ઓય ઓય, રોવે છે કા?
ગુલાબી લાલી
ઓય આ કોણ છે?
એ માર કામનો હે.
હે આમ જો તો, આમ જો ને. તો ભાઈ આ હે હામું નથી જોતો.
ગુલાબી તુજે મોરલી સીતા.
તો આપણા ગાયક કલાકાર હે. હાલે ગા. ચોપડો બનાવ્યો લાગે.
ઠીક.
તારે અક્ષર નહીં ઉજ્યા હું.
ચોપડો બનાવ્યો.
હા.
હાલ હાલ ગીત ગાઓ.
લોહીનો નશો સંબંધિયા તો લાગણી યારી યારી, દોસ્તી નામે ચમકાતા એવી ભાઈબંધી અમારી.
આ શું કરે? બસ પૂરું.
ચાલુ કર.
આ આમાં કટકા કટકા આવે,
કાંઈક હાર હારું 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 સમૂહ ગાઓ.
સારું નથી કટકા કટકા આવે અમારે.
આ તો તો બોલ ને.
કટકા કટકા ગાઓ, આપણે કટકા હાલશે.
કાચી કેરી ને અંગુર કાલા, અમે ગુજરાતી રે લીલલા.
બસ.
जाने मेरी जाने मन, बचपन का प्यार मेरा भूल नहीं जाना है। प्यार है प्यार तुझे किया है, बचपन का प्यार मेरा भूल नहीं जाना है। એ યાદ આવે આપણી પેલી મુલાકાત, યાદ
બહુ બહુ ગીત ગાય. હાલો તો હવે જાય આપણે બીજા રૂમમાં. ઓય, આ શું કરે છે? આ ભાઈ ધડબડાટી બોલ ને, રૂમ છે ને બહુ મોટો છે, એટલે બધા વિદ્યાર્થીઓ નાખે ને બધા વિદ્યાર્થીઓ હોય ને બહુ બહુ મોટી ધડબડાટી બોલતી હોય. તો મિત્રો હાલતા હાલતા પૂગી ગયા જો આપણે બસો તેર રૂમ નંબરમાં બસો તેર. જો ઓય શું કરો બધા?
કાંઈ નહીં.
આ બધા એ બેડ ઉપર નાસ્તો કરવાનો.
મજા આવે મોરના રંગી.
ઈ આપણા ઘરના જ છે હવે.
જો આપણા ધર્મરાજભાઈ ગાયક કલાકાર હે. ધર્મરાજભાઈ એકાદું ગીત બી સંભળાઈ ચાલો.
તમે મ્યુઝિક રૂમે આવશો ને ત્યારે માટે મારે સ્વર મેચ નો થાય, સમજ્યા?
અરે મેચ થઈ જાય, એક એક ગાઈ દો, એક ગાઈ દો.
નો નો થાય. અરે નો થાય, બોલો જો.
અરે માન રાખો, માન રાખો. ઓય કોણ હંતાણું? ઓય આમ યાર, આ આ કઈ રીતે બહાર નીકળ, બહાર નીકળ.
હા,
ઈ બહુ
શરમાવાનું હે, શરમાવાનું. ઓય અર્જુન એક ગીત ગાઈ દે. હાલ માર ભાઈ એક ગીત ગાઈ દે.
મને એવું ન આવડે એલા.
અરે એક આવડતું હોય છે, એક એક.
ઓય હાલે ખા.
આય તું ગાઈ દે, એક ગીત ગાઈ દે. માનત ખાવ, માનત ખાવ, તું ગા.
એ તું ખાને, તું ખા. નથી ખાવું, તું ખા.
ને માનત ખાવ ના, નથી ખાવ.
ખાવાનું થાય નો ખા, નો ખાજો.
આ બારીએ જોવે, અંદર આવતો ને, અંદર આવતો.
આવતો ને તમને ઘરનો જ રૂમ છે.
સાહેબ એકાદું ગીત બીત ગાઈ દો. હાલો સાહેબ નથી, એકાદું ગીત ગાઈ દો.
સાહેબ ખી જાય.
જાને મેરી
આપણે બે ગઈ નાખી.
હા સોનીભાઈ એક ગીત ગાઈ દે. હાલો ઊભા થાવ.
ઓય
હાલો એક જ ગીત
હાલો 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 ગીત ગીત ચાલુ કરો. હાલો ડાયરો કરો.
બબલા ચેનમેન દેખાડતું બસ.
હા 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 રેડી રેડી.
ચેન દેખાડ દે હાલ.
જોઈ લે અત્યારે.
હા હવે એકાદું ગીત ગાઈ દો. હાલો ઉઈચ
અલગા
મને કાઈ ન આવડે.
આ હું રાજુભાઈ ક્યાં જાવ?
ખજૂરના દાળિયા નાખવા.
ડાયરો ના કરો, જવા દો જવા દો.
ખજૂરના
હાલો ગીત ગાઈ દો.
મને લા નથી આવડતું.
તને આવડે?
मोटी चेन मोटा पैसा दिखा दे कोई मारे जैसा भीड़ में दिखे अलग चमक ऐसी चोरी चिल्लावे पैसा पैसा किसी को बाप को लेके ना तारे जाने तो अपनी मर्जी से उड़ा रे अमीर जैसे यार के चोरे।
ચમક ભાઈ ભાઈ બાપો બાપો.
હાલો એક એક ગીત ગાઈ દો. હાલો ભાઈ.
મને ક્યાં આવડે?
અરે ગીત, અરે ગીત આ આ ગાય.
હાલે મોબાઈલ ફરી જા આમ. ઉપર યાદ કર.
આ ડબલા લઈને હું રખડ્યો
ખાવું શું લે? તું મોબાઈલ લઈને આવી ગયો. એલા ઓલા ગુજરાતી સીન ને બધા ઘટતા હતા તો તું આવ્યો.
તું? તું તું ગીત ગા. હા હું આવ્યો, તું ગીત ગાય.
बड़ी बात चीफ इंडस्ट्री के लोगों से है पूरी पिक्चर बजी है।
તું તું ઉભર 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 ઉભર. આ ગીત ગા, આ ગીત નહીં ગા.
આ નથી આવડતું. मेरी आंखें सुनना मेरे बारे में बाप से लड़
પૂરું નથી ઓલા.
તો હવે હાલતા હાલતા ભૂગી ગયા બસો બે માં, બસો બસો બે માં જવા બધે એને એક હારે નાસ્તો કરે છે.
હાલો હાલો, નાસ્તો ખાઈ
નાસ્તો એ નાસ્તા હું હે?
આ ભેળ બનાવી, ખાવી તારે?
ભેળ ભેળ
ભેળ બનાવે.
હા, ખાવી તારે મકાઈ.
હા હા ભેળ બનાવ. ના નથી ખાવી. એ તમે શું કરો અહીંયા?
મજા આવે.
ખાવી છે તમારે?
શું કરો અહીંયા?
આમાં કાંઈ નહીં, વ્હાઈટ ટી શર્ટ પહેરવાનું.
વ્હાઈટ ટી શર્ટ પહેરવા. આ બધે ભેળ બનાવે ના.
હાલો ભેળ ખાવી તો
આવી જા.
આ આમાં તું ગીત આવડે, જોક્સ આવડે કઈ?
મજા આવશે થોડી.
હા ગા ગાલ
મંગળ મંગળ કઈ
હાલ ગા ગીત.
વાલે.
આ પાર તો ગીત.
વાળાયા તો આલપનું જવા
હા હા
આમ જો ને ભાઈ, તું અહીંયા જો ને.
એને પાર તોય તારમાં.
વ્હાઈટ ટી શર્ટ મારું નથી, આ છે
કે ઉજાગરા દીને રાત ક્યાં રમી આવે કાન રાત.
હાલો, બીજા કોઈને આવડે?
બાબો બાબો બાબી ખાય રે કંસાર કંસાર ઘડિયો લાગે.
ના ના ના, કોઈ નથી આવડતું.
કોઈ જોક્સ આવડે? કોઈ જોક્સ બોક્સ?
આ બે મને વાર્તા આવડે.
બોલ
તમને વાર્તા આવડે?
મને કાંઈ આવડ મને કાંઈ આવડતી નથી
બોલ, વાર્તા બોલ.
આ પાણી ભરતો જ મીરાતે મેં તો ખાલી એટલું કીધું પાણી.
હવે, હું ક્યાં તને કરું બધા.
જો પાણી ભરીએ, આ બધાને ભેળ ખાવી ખબર બધી પાણી ભરી. હાલ તાલના ભોગવી આપણે એકસો સાતમાં ને એકસો આઠમાં જવા બધા વિદ્યાર્થીઓ ભણેશ્વરીએ બધે ભણે. શું કરો? પેપર સોલ્વ કરો? હું
પર જોઈશી ચેક કરી ચેક કરી પેપર.
શું કરો? ચેક કરો પેપર. કોને કેટલા આવ્યા ખબર હે? કેનું પેપર હે?
સંસ્કૃતમાં પાંત્રીસ આવ્યા.
પાંત્રીસ આવ્યા. કેટલામાંથી?
ચાલીસ માંથી.
ચાલીસમાં પાંત્રીસ આવ્યા. ભાઈ તારે?
ગણિતમાંથી ગણિતમાં ચાલીસ માંથી ચોત્રીસ.
વાહ, તારે?
સંસ્કૃતમાં ચાલીસમાંથી આડત્રીસ.
હા, તારે?
મારે ચાલીસ, સંસ્કૃતમાં ચાલીસ માંથી ચોત્રીસ.
હા, આમાં કોઈને ગીત બીત આવડે? કોઈ જોક્સ? કોકને તો આવડતું જ. હાલો બોલો.
આજે મ્યુઝિકમાં છે.
હા ભાઈ, તું જી મ્યુઝિકમાં. હાલો, એક એકાદું કીર્તન કીર્તન કા ગીત ગાઈ દે.
હજી તો આઠ આવડતો ઈ છે. એક જોક આવડે, લેવું લેતો.
જોક્સ આવડે? હાલ જોક્સ બોલ. પેલા સાંભળો, જોક્સ બોલે.
એક દિવસ એક છોકરો પેપર દેવા ગયો, ત્યાં ને પેપરમાં એવો પ્રશ્ન આવ્યો કે ચેલેન્જ કોને કહેવાય? છોકરાએ લખ્યું, આખું પેપર ખાલી મૂકી દીધું, છેલ્લા પેજ પર લખ્યું કે હિંમત હોય ને તો પેપર પાસ કરીને બતાવો.
હમ હમ હાલો, બીજા કોઈને આવડે ગીત બીત કઈ?
આ જો આને આવડે કીર્તન મારી કા લેતો. આ મ્યુઝિકમાં હે, આને આવડે.
અરે ભાઈ ગીત ગા. મ્યુઝિકમાં આવે ને, જી મ્યુઝિકમાં લઈ એકાદું ગીત ગા, કીર્તન ગાઈ દે.
પેલો નંબર આવે ભાઈ, મ્યુઝિકમાં પેલો નંબર આવે.
યમુનાને પાણી ગયા તારે, કાનાને જોયા એની અમને લાગી માયા રે.
વાહ. હાલ ભાઈ તું ગાય, કીર્તનાવલીમાં જ ગાય એકાદું. જા આપણે ગીતનો આખો ચોપડો જ બનાવ્યો લાગે ભાઈ.
જો આપણે આખો રજિસ્ટરની ફાઇલ જો આપણે આમાં આપણે જૂન ને
જા આખી ગીતની આ ફાઇલ બનાવી જો બધી. હાલ બોલ હાલ.
મને પ્યારી લાગે મૂર્તિ તમારી, શ્યામજી પ્યારી લાગે મૂર્તિ તમારી.
વાહ
કુમકુમનો ચાંદલો ને ભાલે તિલક વચ્ચે હારે તમ ભાવો ને ભ્રમડા ભૂલાવી, શ્યામજી પ્યારી લાગે મૂર્તિ તમારી.
વાહ. ભાઈ તને આવડે?
हाँ, आरंभ है प्रचंड बोले मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो।
હા બોલ.
आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो। आरंभ है प्रचंड जिस नवी की कल्पना में जिंदगी हो प्रेम की, तो उस कवि को आज तुम नकार दो। मौत वंदा है नहीं तो मौत से भी क्यों डरे, जाके आसमान में दहाड़ दो। आरंभ है प्रचंड बोले मस्तकों के झुंड, आज जंग की घड़ी की तुम गुहार दो। आन बान शान या की जान का हो दान, आज एक धनुष के बाण पे उतार दो।
હાલો, કોઈ બીજાને આવડે? સરસ ગાયો ભાઈ. આવડે છે ભાઈ તને? નથી આવડતું? અભય ગાય.
વાવાયાને વાદળ ઉમળ્યા, ગોકુળમાં ટહુક્યા મોર, મળવા આવો સુંદર વર સામળિયા, તમે મળવા તેના આવો શા માટે, નહીં આવો તો નંદજીના પ્યાર, મળવા આવો સુંદર વર સામળિયા.
વાહ ભાઈ, આ ભાઈ સરસ ગાય છે. તો હાલો હવે ભાઈ, બાય. હવે જાય આપણે બીજા રૂમમાં, બીજા રૂમમાં બધે. હાલો એક એકવાર બાય. હાલો આપણે જાય હવે આમ આપણે કહેવાય આઠ રૂમ બાજુ ને હવે બ્લોગને આપણે અહીં એન્ડ કરીએ. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ જ કોમેડી વિડીયો આગળ આવશે આ ચેનલમાં. તો ત્યાં સુધી જય સ્વામિનારાયણ.